હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં મજામાં છો? હું પણ મજામાં છું. તો હવે આપણે સાજા થઈ ગયા છીએ, તો આપણો પ્રોગ્રામ કન્ટિન્યુ ડેઈલી શરીર ડેઈલી આવી જશે, તો આપણો પ્રોગ્રામ કન્ટિન્યુ બન્યા રહેજો. અને વિડીયો આપણો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો જય દ્વારકાધીશ.
તો મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ આપણા જૂના ખારના ગ્રાઉન્ડે. તો રસ્તામાં આપણે એરપોર્ટ આવે છે, તો આપણે એરપોર્ટની પણ મુલાકાત લીધી. તમે જોઈ રહ્યા છો આખું એરપોર્ટ. આપણે અંદર નથી ગયા, તો બહારથી આપણે જોવાનું છે. અંદર પણ આપણે એક દિવસ જશું અને આપણા તમામ સબસ્ક્રાઈબરોને એક દિવસ એરપોર્ટની પણ મુલાકાત લેશું. અત્યારે આપણે ખાલી બહારથી એમને મુલાકાત લીધી છે ગેટ પાસેથી, તમે જોઈ રહ્યા છો તે રીતે. તો ચાલો આપણે અત્યારે આપણા ખારના ગ્રાઉન્ડે જઈશું. તો અત્યારે આ તમે જોઈ રહ્યા છો તે તમામ ખાર છે, જે રૂવા ગામ આવે તેની પાછળ આવે, જે આખું ખાર, ત્યાં ખારનું છે અને ખૂબ જ સુંદર નજારો છે. તો ખારના ગ્રાઉન્ડે જે તમામ વિદ્યાર્થીઓ મિત્રો રનિંગ કરે છે, જે પોલીસ, ફોરેસ્ટ ને આર્મીની તૈયારી કરે છે, તે તમામ મિત્રોની આપણે પણ મુલાકાત લેશું. તો આપણા પ્રોગ્રામનો કન્ટિન્યુ બન્યા રહેજો. જય દ્વારકાધીશ. તો મિત્રો, તમને સામે જે દેખાઈ રહ્યું છે તે ખારનું ગ્રાઉન્ડ છે, જે ભાવનગરમાં અમારે ખાર આવેલું છે રૂવા ગામની પાછળ. ત્યાં બહુ મોટી વિશાળ જગ્યા છે, તે ખારો વિસ્તાર આવે છે આખો.
તો મિત્રો, પાછળ તમને જે દેખાઈ રહ્યું છે તે તમામ ફોરેસ્ટ, પોલીસ, આર્મી તમામ વિદ્યાર્થીઓ અત્યારે રનિંગ કરી રહ્યા છે. ત્યાં અમારા ખારનું ગ્રાઉન્ડ છે, અમે પણ રનિંગ કરતા અહીંયા અને બધા અહીંથી રનિંગ કરીને ઘણા ખરા મિત્રો લાગી પણ ગયા છે. તો આ ખાર ગ્રાઉન્ડ આવેલું છે આપણે રૂવા ગામ છે, એરપોર્ટની બાજુમાં ત્યાં આવેલું છે ખાર ગ્રાઉન્ડ અને ખૂબ બાળકો મહેનત કરી રહ્યા છે. તમે એક વખત જોઈ લો, દેખાડો.
તો અત્યારે તમે જોઈ રહ્યા છો મિત્રો, તમામ વિદ્યાર્થી ભાઈઓ અત્યારે રનિંગ કરી રહ્યા છે. અત્યારે સાંજ પડી ગઈ છે પણ તોય રનિંગ ચાલુ છે. સવારે પણ એટલા વિદ્યાર્થી મિત્રો રનિંગ કરે છે, અત્યારે પણ એક્સરસાઇઝ, રનિંગ બધું કરી રહ્યા છે અને ખૂબ જ પબ્લિક રનિંગ કરવા માટે આવે અને મોટી વિશાળ જગ્યા આખું બાળકોએ બનાવેલું છે, વિદ્યાર્થી મિત્રોએ આખું ગ્રાઉન્ડ, અને ખૂબ જ મહેનત મહેનત કરી રહ્યા છે. તો એક લાઈક વિદ્યાર્થીઓ માટે પણ જરૂરથી કરજો. જય દ્વારકાધીશ.
તો મિત્રો, આ અમૃત સરોવર છે જે રૂવા ગામની પાછળ આવેલું છે. અમૃત સરોવર પૂર્ણ તળાવ ભાવનગર મહાનગરપાલિકાએ બનાવેલું છે. તો આગળ આપણા વ્લોગમાં કન્ટિન્યુ બનેલો, આપણે જોવી તળાવ અને કેવો વ્યૂ છે. તો મિત્રો, તળાવ છે અમૃત સરોવર જે રૂવા ગામની પાછળ આવેલું છે અને ખૂબ જ સુંદર વ્યૂ છે. અત્યારે સાંજ પડી ગઈ છે પણ વ્યૂ ખૂબ જ સરસ છે અને ભાવનગર મહાનગરપાલિકાએ બનાવેલું છે. તો આગળ આપણે વ્લોગમાં અમને બન્યા રહેજો. તો એક વખત જરૂરથી તમે જુઓ. ફરતો પાળો બાંધેલો છે અને પાળાની ઉપર બાકડા નાખીને ફરવાલાયક સ્થળ બનાવેલું છે. જરૂરથી એક વખત મુલાકાત કરો. જોવો, તમે જોઈ રહ્યા છો, આ દેખાઈ રહી છે આજે તે તમે જોઈ રહ્યા છો તે બાકડા બાકડા નાખેલા છે અને ખૂબ જ સુંદર નજારો છે અને ઝાડવા પણ રોપણ કરેલું છે બંને બાજુ અને ખૂબ જ સુંદર વ્યૂ આવે છે. એક વખત જોવાની પણ મજા આવશે. તો એક વખત જરૂરથી નિહાળજો, જરૂરથી આવજો. જય દ્વારકાધીશ.
તો મિત્રો, આપણો વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.